નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે સત્યાવીસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે ગુરુવારના રોજ. આજની મગફળીની આવક વિશે વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં આજે થોડો એવો વધારો જોવા મળી રહ્યો છે. મિત્રો, ગઈકાલે મહાશિવરાત્રિની રજા હતી, એની હિસાબે થોડોક આવકમાં વધારો જોવા મળી રહ્યો છે અને અત્યારે હરાજીનું કામકાજ ડૂમ નંબર ત્રણમાંથી એકના પિલોરથી શરૂ થવાનું છે. તમે જોઈ શકો છો, આ સાઈડથી હરાજીનું કામકાજ હમણાં થોડી જ વારમાં શરૂ થવાનું છે. મિત્રો, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અગિયારસો ને છ રૂપિયાનો ભાવ છે આ માલનો. અગિયારસો ને છ રૂપિયાનો માલ ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. અગિયારસો ને છ રૂપિયામાં વેચાય છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે. અગિયારસો ને છ રૂપિયાના ઓગણચાલીસ નંબર મગફળી છે, સુપર ક્વોલિટી, અગિયારસો ને છ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી, સુપર ક્વોલિટી છે. એક હજાર ને એક્યાસી રૂપિયામાં વેચાણો છે. ત્રેવીસ મગફળી છે, એક હજાર એક્યાસી. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. બીટી બત્રીસ છે, એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી. આ બીટી બત્રીસ એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે. તો પોપટે ધૂળ છે મિત્રો. ના માંડવી નવસો ને છન્નું રૂપિયાનો ભાવ છે. આ પણ બીટી બત્રીસ છે, નવસો ને છન્નું રૂપિયામાં વેચાણી છે. વજનમાં હળવો માલ છે. નવસો ને છન્નું રૂપિયાનો ભાવ થયો છે. એક આ ઓગણચાલીસ નંબર માંડવી છે મિત્રો. આ એ ઓગણચાલીસ નંબર માંડવી છે. આ એક હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોશો તો આ માલ એક હજાર ને એકવીસમાં વેચાણો છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં મીડિયમ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને એકત્રીસ. નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. નવસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણે છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં આવી છે. નવસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને છ રૂપિયાનો ભાવ છે. તે ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને છ રૂપિયામાં વેચાણી છે. ઓગણચાલીસ નંબર મગફળી એક હજાર ને છ. નવસો રૂપિયા ભાવ છે. આ બીટી બત્રીસ છે, વજનમાં હાવ હળવું છે. વજનમાં હાવ હળવું, નવસો રૂપિયા ભાવમાં છે. જો નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે છે નવસો ને છોતેર રૂપિયાનો ભાવ થયેલો છે. આ સાડત્રીસ નંબર ને બીટી બત્રીસ મિક્સમાં છે અને અમુક દાણામાં દેખાય છે ને હરું બધું મિક્સમાં છે. નવસો ને છોતેર રૂપિયાનો ભાવ છે નવસો ને છોતેર.